નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી યુટ્યુબ ચેનલ ગવર્મેન્ટ જોબ ઇન્ફોમાં. આજે આપણે વિડીયોમાં વાત કરવાના છે જન્મ અને મરણનું પ્રમાણપત્ર જે હોય છે તેને ઓનલાઈન ડાઉનલોડ કેવી રીતે કરવું. મિત્રો, હવે ઘરે બેઠા જન્મ અને મરણના પ્રમાણપત્ર ડાઉનલોડ કરી શકો છો મોબાઈલ તથા કોમ્પ્યુટરથી. તેના વિશેની સંપૂર્ણ માહિતી વિડીયોમાં આપવામાં આવી છે, તો તમે છેલ્લે સુધી વીડિયો જોજો. મિત્રો, જો મારી ચેનલ પર તમે નવા હો તો પ્લીઝ મારી ચેનલ ગવર્મેન્ટ જોબ ઇન્ફોને SUBSCRIBE કરજો તેમજ બેલ આઇકન દબાવજો, જેથી તમને ગવર્મેન્ટની જે વિવિધ યોજનાઓ તેમજ જે સરકારી ભરતીઓ વિષયક માહિતી આપને મળતી રહે. જોઈએ આપણે વિગતવાર. મિત્રો, જન્મ મરણનું પ્રમાણપત્ર શા માટે? તો તમને ખ્યાલ છે કે હાલના જે ડિજિટલ યુગમાં જન્મનું પ્રમાણપત્ર ખૂબ જ અગત્યનું ડોક્યુમેન્ટ બની ગયું છે. મિત્રો, બાળકના જન્મથી નોંધણી તેનો અધિકાર અને વાલીની નૈતિક ફરજ છે. જન્મ અને મરણ નોંધણી અધિનિયમ ઓગણીસો ને ઓગણસિત્તેર હેઠળ દરેક નાગરિકે પોતાની ફરજ સમજીને નોંધણી કરાવવી જોઈએ. જન્મની નોંધણી તેમજ મરણની નોંધણી. આ નોંધણી કરાવવાથી ઘણા બધા ફાયદા પણ થતા હોય છે. એક નાગરિક તરીકે તમારા બાળકનો જે સ્થળ પર જન્મ થયો હોય ત્યાં આવેલા જન્મ નોંધણી કેન્દ્ર પર તમે નોંધણી કરાવી શકો છો. વિડીયોમાં આપણે બાળકના જન્મનું પ્રમાણપત્ર માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન તેમજ ડાઉનલોડ કેવી રીતે કરવું તેના વિશે સંપૂર્ણ વાત કરવાના છે. મિત્રો, તો તમને ખ્યાલ છે મિત્રો કે જે જન્મ અને મરણની નોંધણી કરાવવી એ આપણી નૈતિક ફરજ છે. મિત્રો, દરેક વાલીની તેમજ જે જન્મ જે બાળક હોય છે મિત્રો તેનું નોંધણી ખાસ તમારે કરાવવી જ જોઈએ. હવે આપણે જોઈએ કે જન્મ પ્રમાણપત્ર કઢાવવા માટે શું કરવું. તો મિત્રો, આજના ડિજિટલ યુગમાં તમે સરળતાથી ઘરે બેસીને માત્ર પાંચ મિનિટમાં ઓનલાઈન અરજી કરી શકો છો તથા તમે ઓફલાઈન અરજી અથવા તો રૂબરૂ કચેરી જઈને પણ તમે કરી શકો છો. પરંતુ રૂબરૂમાં જવું અને ઓફલાઈન અરજી કરવી તે થોડું અઘરું કામ છે, કારણ કે ઓફિસો ખાતે રૂબરૂ જવું પડશે. પરંતુ જો ઓનલાઈન સુવિધા આવી મળે મળતી હોય ઘરે બેઠે તો આપણે ઓનલાઈન જ આ સુવિધાનો લાભ લેવો જોઈએ. મિત્રો, તો આપણે હવે જોશું કે કેવી રીતે ઓનલાઈન આ પ્રમાણપત્ર કેવી રીતે કઢાવવું. મિત્રો, ઓનલાઈન પ્રમાણપત્ર કેવી રીતે કઢાવશો તો આપણે જોઈ શકો છો, તમે સૌપ્રથમ ગૂગલ સર્ચમાં તમારે eolakh gujarat નામની જે વેબસાઇટ છે, પોર્ટલ છે, તેના પર તમે તે લખશો એટલે તમે તે ઓપન કરશો ત્યારબાદ તમારું હોમ પેજ આવશે અને ત્યારબાદ તેમાં તમે જોશો તમે તો આ રીતનું તમને હોમ પેજ દેખાશે. તમે જોઈ શકો છો આ Health and Family Welfare Department છે, તેમાં ઈ ઓળખની જે વેબસાઇટ છે, ઓફિશિયલ eolakh portal છે, તેમાં તમારે અહીંયા ઓપ્શન દેખાડે છે ડાઉનલોડ ઈ સર્ટિફિકેટ, તેમજ અહીંયા નીચે તમે જોઈ શકો છો register to verify and issue birth and death certificate. તેમાં તમે જોઈ શકો છો કે તમને બર્થ અને death certificate માટે ઇવેન્ટ પૂછે છે. સર્ચ બાય એપ્લિકેશન નંબર અને મોબાઈલ નંબર તેમજ એપ્લિકેશન નંબર અને યર અહીંયા આપેલું છે. ત્યારબાદ તમારે સર્ચ કરવાનું છે. મિત્રો, અહીંયા લેંગ્વેજ અલગ અલગ બતાવે છે, ઇંગ્લિશ, ગુજરાતી, હિન્દી. તમારે જે બી લેંગ્વેજમાં કરવું હોય તે તમે કરી શકો છો. હવે આપણે જોઈએ સ્ટેપ બાય સ્ટેપ.
ત્યારબાદ તમે જોઈ શકો છો, તેમાં ડાઉનલોડ સર્ટિફિકેટનું જે બટન હતું મિત્રો, તેના પર આપણે ક્લિક કરવાનું હશે. ત્યારબાદ તેમાં જે નવું પેજ આપણે જોયું એ પ્રમાણે તેમાં જો તમારે રજિસ્ટર મોબાઈલ નંબરથી અથવા તો એપ્લિકેશન નંબરથી તમે ડાઉનલોડ કરી શકો છો. ધારો કે તમારો રજિસ્ટર મોબાઈલથી પ્રમાણપત્ર મેળવવું હોય તો ત્યાં તમારે મોબાઈલ નંબર વાળો ઓપ્શન પસંદ કરવો પડશે. અધરવાઇઝ તમારે ત્યાં એન્ટર કેપ્ચા દાખલ કરી અને સર્ચ ડેટા પર ક્લિક કરવાનું રહેશે. અને જ્યારે તમારે જો એપ્લિકેશન નંબરથી સર્ચ કરવું હશે તો તમારે એપ્લિકેશન નંબર અને એન્ટર કેપ્ચા કરી અને કરી અને તમારે ડાઉનલોડ કરવાનું રહેશે. મિત્રો, જો તમારી માહિતી સાચી હશે, તમામ માહિતી, તો તમારું જન્મનું પ્રમાણપત્ર ડાઉનલોડ કરી શકશો અથવા તો મરણનું પ્રમાણપત્ર પણ તમે ડાઉનલોડ કરી શકશો. મિત્રો, જન્મના પ્રમાણપત્ર માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, બાળકના પિતાનું આધાર કાર્ડ છે, બાળકના માતાનું આધાર કાર્ડ છે, રહેણાંક પ્રમાણપત્ર છે, પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ છે, ઈમેલ આઈડી છે તેમજ મોબાઈલ નંબરની જરૂર પડશે મિત્રો, જન્મના પ્રમાણપત્ર માટે રજીસ્ટ્રેશન કરવા માટે. તમે જોઈ શકો છો, જન્મ મરણ પ્રમાણપત્ર ડાઉનલોડ કરવા માટેની ઓફિશિયલ વેબસાઇટ અહીંયા આપવામાં આવી છે. તમે નોંધી લેશો મિત્રો, H T T P slash e olakh dot gujarat dot government dot in પર જઈ અને તમે જે રજિસ્ સર્ટિફિકેટ ડાઉનલોડ પર જઈ અને તમે સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકો છો. મિત્રો, જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મારી યુટ્યુબ ચેનલ છે ગવર્મેન્ટ જોબ ઇન્ફો, તેને SUBSCRIBE કરી દેજો તેમજ બેલ આઇકન દબાવજો, જેથી આવા વધુને વધુ વિડીયો આપને મળતા રહે. વિડીયોનો હેતુ ફક્ત માર્ગદર્શન માટે છે. વધુ માહિતી માટે તમે સંબંધિત વેબસાઇટ તેમજ સંબંધિત કચેરીનો સંપર્ક કરી શકો છો. જય હિન્દ, ભારત માતા કી જય.